હે મુદા કરી છે મેં મોરો પાયો મરમ તણો ને એમ ઉતરી ગયા સબજે. સત્ય વસ્તુ કેવી હોય? સત્ય વસ્તુ કેવી હોય કે સત્ય જો અંદર ઉતરી ગયું હોય ને જીવનની અંદર, સત્ય ઉતરતું કેમ નથી? આપણી દ્રષ્ટિ છે ને બહાર ભમે એટલે ઉતરતું નથી. તો અંદર લેવી તો કેવી રીતે લેવાય? આપણે અંદર રાખવી હોય તો કેવી રીતે લેવી? આમ દ્રષ્ટિ કરવાની, આમ અંતરમાં જોવાનું, ભીતરમાં વહી જાય. તમને બહારનો શેપ નહીં લાગે. બહારથી વસ્તુ તમને ખેંચી લે, રંગ રૂપ ખેંચી લે ને, એ શેપ નહીં લાગે. આ સત્યનું એલાન છે ને આવું જીવનની અંદર ગોઠવાયેલું છે, એ શેપ નહીં લાગે. દ્રષ્ટિ કેવી હોવી જોઈએ? અંતર્મુખ. તો જો તો અંતર્મુખથી જોવાનું. કોઈ દેશા રંગ રૂપને જોવ તો અંતર્મુખથી જોવાનું. જો અંતર્મુખથી તમે જોશો ને તો તમને આવરણ નહીં આવે મારા ભાઈ. પણ સત્ય વાત તો થોડોક અનુભવ કરજો એ પછી આ વાતને નિહાળ કરજો કે વાત હાલે હાચી છે એમ. ત્યારે તમારા અંતરની અંદર ઠંડક થશે આપોઆપ. આ ઠંડક છે ત્યારે લેવાની જ આવવી પડે ને આ ઠંડક છે ત્યારે વેચાતી નહીં મળે એવી ઠંડક થશે પોતાની. કારણ કે હવે અનેક દેશાની અંદર પ્રકરણ કરી ગયા સુરતા મને કરી ગયું. તમે કે મન રહેતું નથી ને, મન તો સાનું મનું બેસી જાય. આજે આનાથી સત્યથી ઉપર હોય મન કોઈ હોય ને કઈ કોઈની ઉપરથી મન ન હોય. જો તો આપણે તાલાવેલી ન હોય એટલે એ માટે કરીએ આપણે જીરું મૂકી દીધું ને તો આપણે ઝાંખી છે, સુરતા ઝાંખી છે. સુરતા બ્રહ્મ સ્વરૂપને આરે મિલન થઈ જાય ને પછી કઈ હોય નહીં મારા બાપ, કઈ હોય નહીં. બ્રહ્મ સ્વરૂપને મળી જાય ને પછી કઈ ન હોય. એની નિષ્ઠાની અંદર કોઈ વસ્તુ આવી શકે નહીં, પણ આપણી હાજરી નથી મારા ભાઈ. દ્રષ્ટા પુરુષ જોઈએ, દ્રષ્ટા આપણે હાજરી જ હોય, હાજરી વગર કઈ થાય નહીં. જો હે સુરતબેન રસોઈ કરતી હોય ને ઘરમાં આટા મારતા હોય, રસોઈ કે મૂક્યું દૂધ બધું ઉભરાઈ જાય. જો આપણે હાજરી જ ને, એમ બધી દરેકની હાજરી જોઈએ. એમ હાજરી વગર કોઈ વસ્તુ બનતી નથી. આપણે હાજરીમાં નથી રહેતા એટલે આપણે દુઃખી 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 થવાનું કારણ એ છે. મૂળ દુઃખી થવાનું કારણ એ છે ભાઈ, બીજું કઈ છે નહીં જગતની અંદર. ત્યારે આનો થોડોક તમે અનુભૂતિ કરશો તો તમને એમ થશે કે હવે વાત બરાબર છે. એમ દૂધમાં તમે સાટો મેળો નાખી દો ને પછી એને સ્થિર ભાગમાં રહેવા દો. હું કહેવાય સ્થિર ભાગ, એને આમથી આમ હલાવા કરવાનો તો એ દહીં મળે નહીં મારા ભાઈ. આપણો અભ્યાસ સ્થિર ભાગમાં કરવો પડે. સુરતા સ્થિર ભાગમાં લાવો ભાઈ, એને સુરતા સમેટો, સોહમથી સુરતા સમેટો, સોહમને સુરતા સમેટો લો. જ્યારે ગગન મંડળમાં રમવા જાય એમને આફત થોડી જાય, એમ સમેટ્યા વગર જાય કોઈ જાય નહીં. કારણ કે એની અનુભૂતિ થઈ ને, સુરતા અને બ્રહ્મ સ્વરૂપની અનુભૂતિ થઈ ત્યારે ગગન મંડળમાં જાય ઉપર. કારણ કે ગગન મંડળમાં જાય ત્યારે દેહ દેશા તમારી મટી જાય, બધી મટી જાય, શાંત પામી જાય. કારણ કે આ ડોળું પાણી થઈ ગયું હોય ને, લુગડા લુગડા ધોયા હોય ને, ડોળું પાણી થઈ ગયું તો હવાર સુધી રહેવા દઉં ને તો નીર ગંગાળ પાણી થઈ જાય. જો થઈ જાય ને, એમાં આપણે સ્થિર કોઈ ઈચ્છા જ નથી અંતરમાં. ઈચ્છા કોઈ મનને અરે ધોડા ધોડા આંખે આને આંખે અડ્યું કાઢ્યા કરે, સ્થિર ભાગમાં આવ્યા. આ ભક્તિ સંતોએ કેવી રીતે કરી? મોડો ની કરી લો, મોડો ન લે ત્યાં દેહ દેશે ત્યારે મટે, એમ થોડી દેશે આપડે મટે. આ અભ્યાસ એ આ દરેક વસ્તુ અભ્યાસથી ઠરી જાય. તો જેમ ટીપું દૂધ એક જરીક જ હોય, છા કેટલી હોય, ટીપી હોય ને રેવા દો તો મળી જાય. પછી ને વલવણું તો કરવું ને, એમાં સત્યનું વલવણું કરવું પડે મારા ભાઈ. ને વલવણું કરો એમાં ગીતો છે, એમાં આનું આની અંદર વલવણું કરો તો આમાં પરમાત્મા તો હાજર હાજર છે, નથી હાજર હાજર છે, પણ આપણે વલવણું કરતા નથી, બરાબર નથી કરતા. આ તો આપણે કામે લાગવાનું છે વલવણું. આમાં જો કામે લાગવા તો હાજર છે. જો આપણે બાપ દાદા ખેતી લીધી હોય તો આપણે ન કામ હરક્યું કરીને તો ભૂખ મરો આવે નહીં. આપણે કે ભલે ભૂખ મરવા આવ્યો, ભૂખ મરો, એમને ભલે કામે લાગીને ઊંધું વાળીને તું ક્યાંય નજર નાખમાં, તારા ખેતરમાં નજર નાખજો. ખેતર એમને એમ રહ્યું ને બીજાના ખેતરમાં નજર નાખવા જાય તો આવે એમને એમ રહે, તૂટ્યો નાખ જેવું. જો બીજે દ્રષ્ટિ આમ બીજે જાય, પણ પોતાની અંદર લાવું નહીં ભાઈ, તારે શું વાંધો છે? જો સંતોના આ એલાન છે ભાઈ. જો ત્યારે આ સસ ભક્તિ આને કહેવાય, આને સસ ભક્તિ કહેવાય. જો પોતાના ભીતરની જે ભક્તિ કોઈ પણ દર્શાવે સસ ભક્તિ કહેવામાં આવે ને તમારું જીવન છૂટું કરે ને સસ ભક્તિ કહેવાય. કારણ કે આ જીવન છે સાચા હાથીડા કરે ભાઈ, રંગ રૂપમાં રાગ દ્વેષ મોહ આશા તૃષ્ણા બધામાં હાથડા કરે ને, એને અંદર લાવો, ભીતર લાવો. પોલીસ હોય, આ ગામ સુરતમાં પોલીસ હોય ને, પોલીસ ઠેકાણે આપણે જવાય, જાવ છે કેમ ભાઈ આવ્યો? એમાં પોલીસનું ઠેકાણું છે, સત્યનું ઠેકાણું છે, અહીંયા કોઈ વસ્તુ આવી શકે નહીં. પણ આની મજબૂરી નથી, પોતાની દ્રષ્ટા પુરુષ નથી, એટલે આ બધી ચોરીઓ કરી જાય. જો હાજરી નથી ને એટલે ચોરીઓ કરી જાય. આપણે હાજરી નથી. જો હાજરી હે ત્યાં કઈ ન થાય. જો થાય કઈ ન થાય. એમાં હાજરી દ્રષ્ટા પુરુષ હાજરી જ હોય. હાજરી કઈ રીતે રાખવી? અંતર્મુખ દ્રષ્ટિ પોતાને સમેટો. ત્યારે તમે શ્વાસ લો, ક્યાંથી લો? શ્વાસ લે ક્યાંથી લે? મોહમાંથી લો, કરતા ભાગમાંથી લો, સંસાર ભાગમાંથી લો, કામમાંથી લો, મોટાઈમાંથી લો, હે બરાબર ને? કહેવાય ને. તો ક્યાંથી આપણે, ક્યાંથી જરૂર, ક્યાંથી આછી હકીકતની ક્યાં પડ્યો, માલ ક્યાં પડ્યો એ ખબર? બ્રહ્મ સ્વરૂપ તમારું રહેલું છે, એની અંદરથી શ્વાસ લો, હુતા હુતા. આની ગતિ કેવી હોય? નિર્મળ ગતિ હોય ભાઈ. બ્રહ્મ સ્વરૂપની ગતિ કેવી હોય? નિર્મળ, એકદમ નિર્મળ, કોઈ અપેક્ષા નહીં, નિર્મળ, એકદમ નિરાશ, અલગ ભાગ, અલગ ભાગ, અલગ પુરુષ તો જ અલગ પુરુષ કહેવાય ને. જો આપણે બદમાં ભળી જાય તો અલગ પુરુષ કહેવાય? ન કહેવાય. જો આપણે કેટલા ભેળા ને કેટલા અલગ છે એ આપણે ખ્યાલ તો કરવો ને. જેમ જેમ તમે ખ્યાલ કરતા જાઓ એમ અલગ બનતા જાઓ. એટલે આની અંદર એવું હોય કે તમારી અંદર કોઈ પણ ભૂલ થઈ કોઈને હલણા આવ્યું હોય કંઈ પણ, તો સદગુરુની અંદર માફીકરણ માગો. એ ગુરુ મહારાજ મને આની અંદરથી છોડો, મારી ભૂલ થઈ ગઈ, શરણે જાઓ. સદગુરુના શરણમાં જાતા 84 મટી જાય.
સદગુરુ શરણ છે. આ ત્રિકોણ સદગુરુ શરણ છે. એ શરણમાં જાતા 84 મટી જાય. પણ શરણને ત્યાં તો કોઈ સુરતા સમેટી નહીં શરણમાં તો. આથી કોઈ ઊંચી વાત નથી કોઈ. જો આ ભીતરની વાત છે, અનુભૂતિની વાત છે. જે અનુભૂતિ કરશે ને એને શાંતિ મળશે ભાઈ. અનુભૂતિ કર્યા વગર કોઈ થાય નહીં, જો કોઈ વસ્તુ બની શકે નહીં. સંતોએ આની અંદર અનુભૂતિ કરી તે દેહ ભૂલી ગયા, જો શરીર ભૂલી ગયા. આ બધી અનુભૂતિ થાય ને શરીર ભૂલાઈ જાય ભાઈ હો, ભૂલાઈ જાય. આપણું આ દેહ છે ને ભૂલાઈ જાય. એટલે આ કોઈ આ બધી ફીકું પડી જાય, જો ફીકું પડી જાય. આ બધી રાગ દ્વેષ બધી મોહ આશા તૃષ્ણા હોય ને એ પડી, એ તો હામું જ હોય ને. જો એ થોડી હામું જ હોય, પછી કઈ ન હામું જ હોય. કારણ કે આપણે એના હામું જોતા નથી, તે આપણા હામું જોઈ. એક પ્રશ્ન એવો છે કે તમે માગણી કરો એવું આવે, તો મોહની માગણી કરો તો મોહ આવે, હવે કે નહીં? ક્રોધની માગણી તો ક્રોધ આવે, સંસારની માગણી કરે તો સંસાર આવે, રૂપની માગણી તો રૂપ આવે. જે માગણી કરો એ આવે, એ તો એની ઠેકાણે છે. તમે તમારા ઠેકાણે રહો ને તમારે વાંધો છે, ભાગ પડી જાય છે. આપણે એમાં ભળી જાય એટલે એનું અથડામણ છે. એમાં છે હવે થોડું છે કઈ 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 નથી, આ ઝીણું છે બધી. આમ લાગે મોટું બધી, પણ હાવ જો સમજણ ઉરમાં આવી જાય તો તમને હળવું પડી જાય. સમજણ જીવનમાં ઉતરતી જાય તો બધી લોકો પડી જાય તો આપણે રહેવાની મજા આવે. જો બાજરાને બુરાને ખવાય, નોખું પાડવું પડીએ ને એમાં આ બધી વસ્તુ બધી નોખું પાડવું પડીએ મારા ભાઈ. નોખાપણાનો અભ્યાસ કરવો પડે. હવે બેઠે બેઠે આપણે ક્યાં રમ્યા, કઈ દેશમાં રમ્યા, આપણા દેશમાં છે કયા દેશમાં રમ્યા, એ પણ આપણે ખ્યાલ કરવો જોઈએ. આપણે ખાડામાં છે કે બારા છે કે ઢોરા છે માં છે, ખૂટી ગયા કે ખૂટ્યા વગર એ પણ આપણે જોવું જોઈએ. જો જોવું પડે ને. હે આપણે માર્યા જાઉં ભાઈ અટાણે, હું તો એટલી વાત કરું, આવો મને જીવો દેહ મળ્યો પણ બધી વિખાઈ જાય, પાછો અવસર નહીં આવે એમ. અને પૂરો પૂરો માની લેવાનું છે, ઘટના જે આવવાની આવે, વાત વાત થઈ ગઈ પૂરી. જવા ભલે ના આવે, પણ તમારી સાક્ષી પૂરો જો હાજરી હોય ને તો તમારી ઘટના પણ નહીં આવે. આ સત્યની હેરાન છે. પણ આ છે ને લબડ લબડ કર્યા કરે ભક્તિ.
રબડ રબડ ક્યારે કરે, રબડ રબડ તે ભક્તિ થાય કોઈ દી? કોઈ દી ન થાય. જો ભક્તિનું કારણ જ એ છે. જો ભક્તિ કરે કોઈ સુરવીર, તો સુરવીર હોય ને એ ભક્તિ કરે. ટાંકા બાકાનું કામ નથી. આંગળા મંગળાથી ગતિ થોડી થાય. જો ને હાવ હોય ને જીવન હાવ ચોખ્ખું બનાવવું જોઈએ. તો ખેતર હોય, દાખલા તરીકે ખેતર હોય, એમાં તમે નેતન ખોદણ કરો, ઉથલાવી નાખો, પાવડર જેવું જમીન કરો કે નહીં, પછી વાવ કે નહીં, એમાં આપણું જીવન પાવડર જેવું થઈ આવવું જોઈએ. બધમાં ભળી જાય, છોકરામાં ભળી જાય ને મોટામાં ભળી જાય ને બધમાં ભળી જાય. બીજો અલગ હોય પાછો ભળે ખરો, પણ અલગ હોય. રમે ખરો છોકરામાં, છોકરાથી અલગ હોય છે. બધીમાં ભળે, રૂપમાં ભળે, બધમાં ભળે, પછી અલગ હોય, અલગ પુરુષ હોય. એને ચેપ લાગે નહીં. ચેપની દ્રષ્ટિ આપણી ત્રીજી આંખ આપી સદગુરુ, ત્રીજી આંખ, ત્રીજું રોશન જો ખુલી જાય ને પછી તમને શેપ નહીં લાગે. આજ તો થોડુંક અનુભૂતિ થઈ નથી એટલે શેપ લાગે થોડોક, હું એમ કહું છું. અનુભૂતિ થાય ને પછી શેપ મટી જાય મારો ભાઈ. નિરાતે નિરાતે હો ઉતાવળ કરતા ને. આમાં હરી નર કેવો હોય, એક એક આંગળી એક આંગળી તમે ખાધા કરો ને અમર બની જાવ. પણ વધારે તમે ખાવા લાગી તો પાછા વધારે એ બધો પારો કાઢી નાખે વધારે જતો. એનો પારો સડી ગયો ને તો પારો કાઢી નાખે. તો આ ધીરે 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 પીવાનું, ધીરે ધીરે રસ અમર રસ પીતો એમ પીવાનું, કાયમ માટે રહેવાનું. કાલે આપણે સત્સંગ કરશું કાલે. બોલો સદગુરુદેવની જય.